મિત્રો, આ શિક્ષક અને વિવિધ ભરતીઓ વિશેની માહિતી જે ટેટ ટાટ પાસ છે તેવા મિત્રો માટે પણ છે અને જે મિત્રો છે ટેટ ટાટ પાસ કરવામાં ક્યાંક ચૂક રહી ગઈ છે તેવા મિત્રો માટે પણ છે. તો બિલકુલ જો તમે અવેલેબલ છો આ જોબ માટે તો જરૂરથી, અને તમને જોઈતું સેલેરી છે મળે છે, તો તમે ચોક્કસથી આ મુજબની જોબની અંદર એપ્લાય કરી શકો છો. વાત કરીએ તો આ ઇંગ્લિશ એન્ડ સોશિયલ સાયન્સ ટીચરની અહીંયા મિડલ હાઈસ્કૂલની અંદર વોકિંગ ઇન્ટરવ્યૂ છે મિત્રો. 22/2/2024ના રોજ છે મિત્રો, 10:30થી લઈને 1 તારીખ સુધી. આ શ્રી CN English medium school છે, ડૉક્ટર વિક્રમ સાબરમતી માર્ગ, આંબાવાડી, અમદાવાદની અંદર મિત્રો આ વેકેન્સી આવેલી છે. તમારું સીવી લઈને જવાનું છે, સાથોસાથ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ પણ જરૂરથી તમારી જોડે રાખશો. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો રિક્વાયરમેન્ટ છે ટીચરની છઠ્ઠાથી 10મા ધોરણ માટે, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ માટે છે, હાથીજણની અંદર છે. સંપર્ક નંબર નોંધીને આપ વધારે પૂછપરછ છે કરી શકશો. 8000102624 ઉપર તમે કોન્ટેક્ટ છે કરી શકો છો. રિક્વાયરમેન્ટ છે મિત્રો ટીચર્સની અમદાવાદમાં જ છે મિત્રો, જે માટે 6થી 10ના ધોરણની અંદર છે. Keystone Universe of Education, Ahmedabad. તો 7202014359 ઉપર તમે ફોન કરીને વધારે ડિટેલ્સ મેળવી શકો છો. મિત્રો, આ તમામ ન્યૂઝપેપર આધારિત ભરતીઓ હોય છે, જેની પાછળ અમારી કોઈ જવાબદારીઓ હોતી નથી, એટલે આપ ચોક્કસથી પોતાની રીતે જે માહિતી છે કલેક્ટ કરજો અને માહિતીના કલેક્શન બાદ જ આપની ઉમેદવારી છે નોંધાવજો. Urgently required female teacher for a pre school in Kankaria. તો પ્રી સ્કૂલ છે એની અંદર મિત્રો તાત્કાલિક જરૂર છે, એટલે જો મિત્રો તમે 10,000 સેલેરી મેળવવા ઈચ્છો છો, જો તમે અમદાવાદમાં રહો છો, તો તમારે 7:45થી 3 વચ્ચે છે તાત્કાલિક કોન્ટેક્ટ કરવાનો છે. જે માટેનો કોન્ટેક્ટ નંબર નોંધી લેજો, 91062 67432.